હલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને બધા? 74ની બીજે મેડિકલની બેચના સિનિયર ડૉક્ટરોનું મારા આ વક્તવ્યમાં સ્વાગત છે. ચલો આજે આપણે જોઈએ શેરો વેચશો તો જ નફો ઘેર આવશે એ વિષય ઉપર વાર્તાલાપ. દોસ્તો, કેટલાક લોકો પોતાની પાસેના શેરો વેચતા જ નથી. તેમનું કહેવું છે, મારો પોર્ટફોલિયો એમને એમ જ વધી રહ્યો છે તો વેચું શા માટે? એમની વાત એ સાચી છે. ફૂલ ફટાક તેજીમાં તેમનો 20 લાખનો પોર્ટફોલિયો 30 લાખનો થઈ જાય એટલે જોઈને ખુશ થયા કરે છે. પણ પછી મંદી આવે ત્યારે તે જ પોર્ટફોલિયો 15 લાખનો થઈ જાય ત્યારે માથે હાથ મૂકીને રડે છે, મેં તેજીનો લાભ કેમ ના લીધો? દોસ્તો, ડીમેટમાં પડેલા શેરો કે કંપની અગત્યના નથી. આમ પણ શેરોમાં ડિવિડન્ડ યીલ્ડ 1 કે 2% જેટલું જ હોય છે. અગત્યનું છે તેમાંથી મેળવેલો ભાવફેરનો નફો. પાછા મંદીમાં એ જ શેરો સાવ સસ્તા ભાવે ક્યાં નથી લેવાતા? કોઈ કંપનીના ટોપના ભાવ નક્કી કરી શકતું નથી, પણ જો સારો એવો નફો ભાવફેરથી મળતો હોય તો નફો બુક કરવો જોઈએ. બધા શેરો એક સાથે ના વેચતા કટકે કટકે વેચતા જશો તો એવરેજ સારી બેસશે. આ તો દરિયાના પાણી જેવું છે, જેટલું ઉલેચો, જેટલો નફો બુક કરો તેટલો તમને ફાયદો જ છે. નવું નવું પાણી કે કંપની આવ્યા જ કરે છે. માટે જ કહું છું દોસ્તો, વેચતા નર સદા સુખી. સમજી ગયા ને?